સુરતમાં અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે હજીરા સ્થિત આર્સલ મિત્તલ નિપોલ સ્ટીલ કંપનીની બસ હજીરા નજીક અકસ્માત નડવા પામી છે ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે તો બસમાં સવારના પચાસમાંથી પંદર જેટલા મુસાફરોની ઈજા પહોંચતા તમામને આઠ એમ્બ્યુલન્સ મારફત સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા સારવાર દરમિયાન એક વ્યક્તિનું મોત પામ્યું હતું જ્યારે અન્ય ઘાયલોની હાર સાર્વ ચાલુ છે સુરતમાં અકસ્માતની ઘટનાઓ વચ્ચે હજીરા વિસ્તારમાં ગમખ્વા અકસ્માત સર્જાયો છે વાત એમ છે કે હજીરા વિસ્તારમાં ડમ્પર અને એમ એસ બસની વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે જેમાં બેફામ આવેલા ડમ્પરના ચાલકે પહેલા રસ્તા વચ્ચે ઉભેલા એકને ઉડાવ્યો હતો અને ત્યારબાદ બસને વચ્ચેથી ટક્કર મારી હતી જેથી અકસ્માત બાદ બસ અને ડમ્પર બંને પલટી મારી ગયા હતા બસમાં પચાસથી વધુ લોકો સવાર હતા અકસ્માતના પગલે પંદરથી વીસ જેટલા લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે જેઓને આઠ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ અને ખાનગી એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા સારવાર દરમિયાન સૂર્યદેવ રામવૃક્ષ વૃક્ષ ભૂયાનું મોત નીપજવા પામ્યું છે તે કર્મચારી દિલીપે કહ્યું હતું કે અમારી બસ સવારે આઠ વાગે જઈ રહી હતી તે દરમિયાન યુ ટર્ન લઈ રહી હતી ત્યારે ડમ્પર અથડાયું હતું તેમને ઈજા પહોંચી હતી

डर वाला इलाके हमारे बस के बीचों बीच दीछ मारा हमारा बस पूरा पलटी हो गया okay. इसमें कितने कितने लोग थे बस में और मौत तो अभी मालूम पर एक आदमी का हुआ है बस और एक आदमी और बाकी आदमी का पैर टूटा हाथ टूटा है बाकी सबको थोड़ा बहुत सबको इंजरी आया है नही चालीस पचास आदमी सबको सबको लगा थोड़ा बहुत कुछ आदमी ज्यादा सीरियस भी है સુરતના અજીરા ખાતેના આર્સલ મિત્તલની પણ સ્ટેની બસ સાથે ડમ્પર થડાતા સર્જેલા અકસ્માતની ઘટનાના આ સીસીટીવી પણ સામે આવ્યા છે જેની પોલીસે પણ તપાસ હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ